અમરેલી જાફરાબાદના તાલુકાના બાબરકોટ ગામે જે છે સમસ્ત સર્વ જ્ઞાતિ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામોની વિવિધ જ્ઞાતિના ચાલીસ યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે આજુબાજુ ગામના સરપંચો તથા આવેલા કંપનીઓના અધિકારીઓ, રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું સાધુ સંતો, મહંતો અને બાબરકોટ ગામના તમામ જ્ઞાતિના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન કરાયું હતું.
આજરોજ બાબરકોટ ગામે અઢારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચાલીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એ તમામને ખૂબ ખૂબ આગળ વધે
શુભેચ્છા.
ખૂબ શુભકામનાઓ. તેમજ બાબરકોટ ગામમાં અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સતત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે એક ઉદાહરણ છે પૂરું પાડ્યું છે.
સતત.
ગામમાં ભાઈચારાની લાગણી છે એ હર હંમેશા બંધાઈ રહે એને ધ્યાનમાં રાખીને બાબરકોટ ગામે સતત અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને તમામ લોકો હળીમળીને આ કાર્યને.